નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું ફરી એકવાર આપ સૌનું ગુજરાત ગવર્મેન્ટ જોબના YouTube પ્લેટફોર્મ પર. તો આવી ગયા છે ટ્વિટર એકાઉન્ટ પર હસમુખ પટેલ સરના એક સરસ મજાની પંચાયત ભરતી બાબત. હાલ થોડી વાર પહેલાં હસમુખ પટેલ સરે જે ટ્વીટ કરી છે, તમારા સુધી પહોંચાડવાનો પૂરેપૂરો પ્રયાસ કરવાનો છે. દોસ્તો, આવી અવનવી અપડેટ મેળવવા માંગતા ઉમેદવારો ખાસ આપણા પ્લેટફોર્મને જોઈન કરી લે, જેથી ઇન્ફોર્મેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચતી રહે. હસમુખ પટેલ સરે જે ટ્વીટ કરી છે આજરોજ ઓફિશિયલ ટ્વિટર એકાઉન્ટ પર, જોઈશું શું ટ્વીટ કરી છે. પરંતુ એની પહેલાં દોસ્તો, સીસીઈની જેણે પણ પરીક્ષા આપી છે તેની આન્સર કી આવી ગઈ છે. આપણે ઓલરેડી વિડીયો બનાવીને આપણી ચેનલ પર મૂક્યો છે. સાથે ફોરેસ્ટ ગાર્ડની આન્સર કી બાબત પણ અપડેટ આવી ગઈ છે. તો જે કોઈ મિત્રો છે તેમને રિક્વેસ્ટ કરીશ, એકવાર આપણા જે વિડીયો જોયા નથી એ જોઈ લે. ચલો આગળ વાત કરીએ સમયને બગાડતા. હાલ ટ્વીટ આવી છે 51 મિનિટ પહેલાં જ, સમય છે 9 વાગે 58 અને તારીખ છે 9 જૂન. દોસ્તો, જે ટ્વીટ આવી છે તે કંઈક આ પ્રમાણે છે: પંચાયત પસંદગી મંડળ દ્વારા ભરતી કરવામાં આવેલ જગ્યાઓ સામે જે પણ ખાલી જગ્યાઓ પડેલી છે તેની વિગતો જિલ્લાઓ પાસેથી મંગાવવામાં આવી છે. તે મળી ગયા બાદ તે જગ્યાઓ ભરવાની કાર્યવાહી મંડળ દ્વારા કરવામાં આવશે. તો આ એક ખૂબ જ મહત્વપૂર્ણ અને સારી અપડેટ છે. ટૂંક જ સમયની અંદર જે જિલ્લાઓ પાસેથી વિગતો મંગાવવામાં આવી છે એ બાબતે નવી જગ્યાઓની અપડેટ આવશે. હસમુખ પટેલ સર 100% જણાવશે ટ્વીટ કરી અથવા તો ઓફિશિયલ વેબસાઇટના માધ્યમથી. તો એક સરસ મજાની અપડેટ છે દોસ્તો, આશા રાખીશ તમને ગમી હશે. ગમી હોય વિડીયોને લાઇક કરજો અને બીજા મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી ગુડ બાય.